યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રી સ્કંદ મહાપુરાણ. શ્રી સ્કંદ મહાપુરાણમાં અગિયારમા ભાગનો પાઠ સાંભળીશું. હરિ ઓમ. દૈત્યો અને દેવતાઓ સમુદ્ર મંથન માટે તૈયાર થઈને સુવર્ણ જેવા કાંતિમાન મંદરાચલ પર્વત પાસે ગયા. તે પર્વત સીધો, ગોળાકાર, બહુ ઘેરાવાવાળો અને અત્યંત પ્રકાશમાન હતો. અનેક પ્રકારના રત્નો તેની શોભામાં વૃદ્ધિ કરી રહ્યા હતા. ચંદન, પારિજાત, નાગકેસર, જાયફળ અને ચંપો વગેરે જાત જાતના વૃક્ષોથી તે લીલોછમ દેખાતો હતો. તે મહાન પર્વતને જોઈને બધા દેવતાઓએ હાથ જોડીને કહ્યું, હે પરોપકાર કરનારા મહાશૈલ્ય મંદરાચલ, અમે બધા દેવતાઓ તમને કંઈક પ્રાર્થના કરવા માટે અહીં આવ્યા છીએ તે તમે સાંભળો. તેમના આ પ્રમાણે કહેવાથી મંદરાચલે દેહધારી મનુષ્યના રૂપમાં પ્રગટ થઈને કહ્યું, હે દેવતાઓ, તમે બધા મારી પાસે કયા કાર્ય માટે આવ્યા છો તે જણાવો. ત્યારે ઇન્દ્રએ મધુર વાણીમાં કહ્યું, હે મંદરાચલ, તમે અમારી સાથે રહીને એક કાર્યમાં સહાયક બનો. અમે સમુદ્રનું મંથન કરીને તેમાંથી અમૃત કાઢવા ઈચ્છીએ છીએ. આ કાર્યમાં તમે રવૈયો મંથની બની જાઓ. મંદરાચલ બહુ સારું કહીને તેમની આજ્ઞાનો સ્વીકાર કર્યો અને દેવતાઓનું કાર્ય સાધવા માટે દેવતાઓ, દૈત્યો અને ખાસ કરીને ઇન્દ્રને કહ્યું, હે પુણ્યાત્મા દેવરાજ, તમે તમારા વજ્રથી મારી બંને પાંખો કાપી નાખી છે, તેથી તમારા આ કાર્ય માટે હું ત્યાં કઈ રીતે જઈ શકું? ત્યારે બધા દેવતા અને દૈત્યોએ તે અનુપમ પર્વતને ક્ષીરસાગર સુધી લઈ જવાની ઈચ્છાથી ઉખેડી લીધો, પરંતુ તે બધા ઉપાડવામાં સમર્થ ન થઈ શક્યા. તે મહાન પર્વત ઉપાડવા જતા દૈત્યો અને દેવતાઓ ઉપર પડ્યા. કેટલાક છગદાઈ ગયા, કેટલાક મરી ગયા, કેટલાક મૂર્છિત થઈ ગયા. કોઈ એકબીજાને ધમકાવવા અને બૂમો પાડવા લાગ્યા તથા કેટલાક લોકો ભારે દુઃખી થઈ ગયા. આ પ્રમાણે તેમનો પ્રયાસ અને ઉત્સાહ ભંગ થઈ ગયો. તે બધા દેવતા અને દાનવો ભાનમાં આવ્યા પછી જગદીશ્વર ભગવાન વિષ્ણુની સ્તુતિ કરવા લાગ્યા. હે શરણાગત વત્સલ મહાવિષ્ણુ, અમારું રક્ષણ કરો, રક્ષણ કરો. તમે જ આ ચરાચર જગતમાં વ્યાપ્ત છો. તે સમયે દેવતાઓનું કાર્ય સિદ્ધ કરવા માટે ગરુડ પર બેઠેલા ભગવાન વિષ્ણુ એકદમ ત્યાં પ્રગટ થઈ ગયા. તેઓ સૌને અભય આપનારા છે. તેમણે દેવતાઓ અને દૈત્યોની સામે દ્રષ્ટિપાત કરીને સહજતાથી તે પર્વતને ઉપાડીને ગરુડની પીઠ પર મૂકી દીધો. પછી બધા દેવતાઓ અને દૈત્યોને ક્ષીરસાગરના ઉત્તરી તટ પર લઈ ગયા અને પર્વત શ્રેષ્ઠ મંદરાચલને સમુદ્રમાં નાખીને તુરત જ ત્યાંથી ચાલ્યા ગયા. ત્યાર પછી બધા દેવતાઓ દૈત્યોને સાથે લઈને વાસુકી નાગ પાસે ગયા અને તેમની પાસે પણ પોતાની પ્રાર્થના સ્વીકાર કરાવી. આ પ્રમાણે મંદરાચલને રવૈયો અને વાસુકી નાગનું નેત્ર બનાવીને દેવતાઓ અને દૈત્યોએ સમુદ્રનું મંથન શરૂ કર્યું.
એટલામાં તે પર્વત સમુદ્રમાં ડૂબીને રસાતલમાં ચાલ્યો ગયો. ત્યારે લક્ષ્મીપતિ ભગવાન વિષ્ણુએ કચ્છપ રૂપ ધારણ કરીને તુરત જ મંદરાચલને ઉપર ઉઠાવી લીધો. તે સમયે આ એક અદ્ભુત ઘટના બની. પછી જ્યારે દેવદાનવોએ મંથન શરૂ કર્યું ત્યારે તે પર્વત ગુરુ વિનાના જ્ઞાનની જેમ કોઈ સુદૃઢ આધાર ન હોવાના કારણે આમ તેમ ડોલવા લાગ્યો. આવું જોઈને પરમાત્મા ભગવાન વિષ્ણુ સ્વયં મંદરાચલના આધાર બની ગયા અને તેમણે પોતાની ચારે ભુજાઓથી રવૈયા બનેલા તે પર્વતને સારી રીતે પકડીને તેને સરળતાથી ઘુમાવવા યોગ્ય બનાવી દીધો. ત્યારે અત્યંત બળવાન દેવતા અને દૈત્યો એક થઈને અધિક બળપૂર્વક ક્ષીરસાગરનું મંથન કરવા લાગ્યા. કશ્યપ રૂપધારી ભગવાનની પીઠ જન્મથી જ કઠોર હતી અને તેના પર ઘૂમનારો પર્વત શ્રેષ્ઠ મંદરાચલ પણ વજ્રાસાર જેવો દૃઢ હતો. તે બંનેના ઘર્ષણથી સમુદ્રમાં વડવાનલ પ્રગટ થઈ ગયો. સાથે સાથે હળાહળ વિષ ઉત્પન્ન થયું. તે વિષને સર્વપ્રથમ નારદજીએ જોયું. ત્યારે અપાર તેજસ્વી નારદજીએ દેવતાઓને પોકાર કરીને કહે છે, હે અદિતિ પુત્રો, હવે તમે સમુદ્રનું મંથન કરશો નહીં. અત્યારે તમે સર્વ ઉપદ્રવોનું શમન કરનારા ભગવાન શિવની પ્રાર્થના કરો. તેઓ પરાત્પર છે, પરમાત્મા સ્વરૂપ છે તથા યોગી પુરુષો પણ તેમનું ધ્યાન કરે છે. દેવતાઓએ પોતાનો સ્વાર્થ સાધવા માટે સમુદ્ર મંથન કરી રહ્યા હતા. તેઓ પોતાના સ્વાર્થમાં તન્મય હોવાથી નારદજીની વાત સાંભળી ન શક્યા. માત્ર ઉદ્યમનો ભરોસો કરીને તેઓ ક્ષીરસાગરનું મંથન કરી રહ્યા હતા.
વધારે મંથન કરવાથી જે હળાહળ વિષ પ્રગટ થયું તે ત્રણેય લોકોને ભસ્મ કરી દેનારું હતું. તે ભયંકર વિષ દેવતાઓનો પ્રાણ લેવા માટે તેમની નજીક આવી પહોંચ્યું અને ઉપર નીચે અને સંપૂર્ણ દિશાઓમાં ફેલાઈ ગયું. સમસ્ત પ્રાણીઓને પોતાનો ગ્રાસ કોળિયો બનાવવા માટે પ્રગટ થયેલા તે કાલકૂટ વિષને જોઈને તે બધા દેવતા અને દૈત્યો હાથમાં પકડેલા નાગરાજ વાસુકીને મંદરાચલ પર્વત સહિત ત્યાં જ છોડીને ભાગી ગયા. તે સમયે તે લોકસંહારકારી કાલકૂટ વિષને ભગવાન શિવે પોતાનો ગ્રાસ બનાવી લીધો. તેમણે તે વિષને નિર્મળ નિર્દોષ કરી દીધું. આ પ્રમાણે ભગવાન શંકરની અત્યંત કૃપાથી દેવતા, અસુર, મનુષ્ય તથા સંપૂર્ણ ત્રિલોકની તે સમયે કાલકૂટ વિષથી રક્ષા થઈ. ત્યાર પછી ભગવાન વિષ્ણુની પાસે મંદરાચલને રવૈયો અને વાસુકી નાગને નેતૃ બનાવીને દેવતાઓએ ફરી સમુદ્ર મંથન શરૂ કર્યું. ત્યારે સમુદ્રમાંથી દેવકાર્યની સિદ્ધિ માટે અમૃતમય કળાઓથી પરિપૂર્ણ ચંદ્રદેવ પ્રગટ થયા. બધા દેવતા, અસુર અને દાનવોએ ભગવાન ચંદ્રમાને પ્રણામ કર્યા અને ગંગાચાર્યને પોતપોતાના ચંદ્રબળની યથાર્થ રૂપે જિજ્ઞાસા કરી. તે સમયે ગંગાચાર્ય દેવતાઓને કહ્યું. તો અહીંયા શ્રી સ્કંદ મહાપુરાણમાં અગિયારમો ભાગ સમાપ્ત થાય છે. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે આ શ્રી સ્કંદ મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને તમને જો આ પાઠ ગમ્યો હોય તો બીજા પાંચ લોકોને સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.